ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં 75માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. ધોકડવા માધ્યમિક શાળાના આચાર્ય દ્વારા એક બાળકનું મનોબળ વધુ મજબૂત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય લેખન સ્પર્ધામાં ત્રીજા નંબરે સિદ્ધિ મેળવનાર બલદાણિયા કશિશબેનના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો ત્યાં હસ્તે પુષ્પ વંદના કરવામાં આવી હતી અને રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ મિત્રો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોધરા, ગીર ગઢડા તાલુકાના પંચાયતના ઉપપ્રમુખ ભીખાભાઈ કિડચા, જિલ્લા ભાજપ મહામંત્રી વિશાલભાઈ વોરા, કાંતિભાઈ મડવી તેમજ શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી સહિત ગામ લોકો હાજર રહ્યા હતા. મનુ કવાર, TV 18 news, Gir Gadhada.
આપનો પરિચય?
શ્રી ધોકડવા માધ્યમિક શાળા, શ્રી ધોકડવા કેળવણી મંડળ સંચાલિત ધોકડવામાં પ્રિન્સિપાલ તરીકે અત્યારે. અને આજે જે 26 જાન્યુઆરી 75મી, આમ તો જોઈએ તો લોકશાહીની જે સ્થાપના છે એની ઉજવણી બાબતે રાખવામાં આવેલો સાંસ્કૃતિક પ્રોગ્રામ તે સફળ રહ્યો, કારણ કે પ્રાથમિક શાળાના જે સરસ્વતી પ્રાથમિક શાળાના 1થી 5 પ્રોગ્રામો રાખ્યા અને અમારા એમ કરીને 13 પ્રોગ્રામો જે સફળ રીતે રહ્યા હતા. માધ્યમિક શાળાના જે વિદ્યાર્થીઓ જે ખેલ મહાકુંભ છે, કલાકુંભ છે અને કલા મહાકુંભમાં જે રાજ્ય કક્ષાએ આવેલા અને સ્થાનિક ઝોન કક્ષાએ આવેલા બધાને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા. અને આખું ગામ જોઈએ તો ધોકડવા આખું ગામ અને દરેક માતા બહેનો અને નાના ભૂલકાઓ પણ હાજર રહી અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને આજનો દિવસ અનેરો જે ભારતીય ઇતિહાસમાં જે મહત્ત્વનો ગણવામાં આવે એ જ પ્રમાણે આપણે જોઈએ તો આજનો દિવસ પણ અનેરો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ અમારા આમંત્રણને આપીને રહ્યા હતા. એ માટે બધાનો આભાર.
મારું નામ બલદાણા કશિશ જનાભાઈ છે. હું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરું છું. ગામ ધોકડવા, તાલુકો ગીરગઢડા અને જિલ્લો ગીર સોમનાથ.
જી, તો આજે તમારા હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું, કેટલી ખુશી?
ખરેખર તો કહું બહુ ખુશી થઈ છે, કેમ કે આટલી નાની ઉંમરમાં આટલું મોટું શું કહે ગૌરવનું કાર્ય છે જે મારા હસ્તે કરવામાં આવ્યું છે ધ્વજવંદન, તેની મને ખૂબ જ ખુશી છે. સરે કીધું હતું કે આજે 26 જાન્યુઆરીના રોજ હું પ્રતિભા સંપન્ન દીકરીના હાથે જ ધ્વજવંદન કરાવવા માગું છું, તો સરે મારા હસ્તે જ આટલું ગૌરવનું કાર્ય કરાવ્યું એ બદલ મને બહુ જ ખુશી છે.